ભરૂચ કલેક્ટર કચેરી નજીક લગાવવામાં આવેલ ડિસ્પ્લે બોર્ડમાં શહેરની હવા ઝહેરીલી બની હોવાનો એક્યુઆઈ ઇન્ડેક્સ દર્શાવાતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. જો કે બાદમાં ડિસ્પ્લે બોર્ડમાં ખામી સર્જાઈ હોવાનું બહાર આવ્યું હતું. ભરૂચ કલેક્ટર કચેરી બહાર લગાવવામાં આવેલ એર ક્વોલિટી ઇન્ડેક્સ મીટરમાં ટેકનિકલ ખામી સર્જાતા ભારે ઉહાપો મચ્યો હતો. સામાન્ય રીતે એક્યુઆઈ 150ની આસપાસ હોવા છતાં મીટરે અચાનક 500 એક્યુઆઈ દર્શાવતા સ્થાનિકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. આ બાબતની જાણ નગરપાલિકાને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને કરવામાં આવતા પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે ડિસ્પ્લે યુનિટમાં તાંત્રિક ખામી સર્જાઈ જતા ખોટા આંકડા દર્શાવવામાં આવ્યા હતા. તંત્રએ એક્યુઆઈ બોર્ડ લગાવનાર ખાનગી કંપનીને તાત્કાલિક સમારકામ કરવાની સૂચના આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે એક્યુઆઈના 500 સ્તરને અત્યંત જીવલેણ ગણવામાં આવે છે, જેમાં માનવ શરીર પર ગંભીર અસર થઈ શકે છે. આ સ્તરે એક્યુઆઈ હોય તો નાગરિકોને અત્યાવશ્યક હોય એટલું જ બહાર નીકળવું, માસ્ક પહેરવું અને બહારની એક્ટિવિટી ટાળવાની સલાહ આપવામાં આવે છે. જો કે ભરૂચનો એક્યુઆઈ 135ની આસપાસ જ નોંધાઈ રહ્યો છે. આ તરફ આગેવાનોએ તંત્ર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તંત્ર દ્વારા ડિસ્પ્લે બોર્ડની ગુણવત્તા ચકાસ્યા વગર જ તેનું ઉદ્ઘાટન કરી દીધું હતું, જેના પગલે આ પ્રકારે ભયનો માહોલ ઊભો થયો છે.